જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લસણ લીલા મરચાંનું અથાણું. તો એના માટે અહીંયા મેં લસણ આ રીતે સરસ ફોલી લીધું છે અને એક આદુનો ટુકડો લીધો છે આ રીતે, અને લીલા મરચાંને સરસ ધોઈ લીધા છે. આ બધું વસ્તુ આપણે ધોઈને સરસ સાવ કોરું કરી લીધું છે. હવે આપણે આને ઝીણું ઝીણું પહેલાં કટ કરી લઈશું. આપણે ચોપરમાં ચોપ કરવાનું છે, એટલા માટે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીને ડાયરેક્ટ આપણે ચોપરમાં નાખતા જશું. જો તમારે મિક્સરમાં કરવું હોય તો પણ કરી શકો છો, પણ ચોપરમાં બધા એકદમ નાના નાના ટુકડા બને છે અને મિક્સરમાં પેસ્ટ બની જતી હોય છે. જો મિક્સરમાં કરો તો ચાલુ બંધ કરીને કરવાનું, જેથી કરીને એકદમ પેસ્ટ ના બની જાય. આ રીતે રફલી મોટા ટુકડા કરી લેવાના છે. આપણે મરચાંને આ રીતે રફલી ચોપ કરીને કટ કરીને આ રીતે મિક્સરમાં લઈ લીધા છે ચોપરમાં, અને સરસ આપણે આ રીતે એને આ રીતે એને આપણે ચોપ કરી લેવાના છે. બધા જ મરચાંને આપણે આ રીતે સરસ ઝીણા ચોપ કરી લીધા છે અને આ જ રીતે આપણે લસણને પણ ઝીણું ચોપ કરી લેવાનું છે. હવે આપણે લસણ લઈ લઈશું. લસણને પણ આપણે આ જ રીતે ઝીણું ચોપ કરી લેવાનું છે. આપણે લસણ બધું આમાં લઈ લીધું છે. હવે લસણને પણ આપણે સરસ ચોપ કરી લઈશું. લસણને પણ આપણે સરસ ઝીણું ચોપ કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું ઝીણું લસણ થઈ ગયું છે. લસણને પણ આપણે મરચાં ભેગું જ નાખી દઈશું. આદું પણ આપણે આમાં ઝીણું ચોપ કરી લઈશું. તો આ રીતે મોટા મોટા ટુકડા કરીને આપણે આમાં નાખી દઈશું. આદુનું ફ્લેવર બહુ જ મસ્ત આવે છે આમાં. જો તમને વધારે પસંદ હોય આદું તો થોડુંક તમે વધારે પણ આનાથી નાખી શકો છો. હું અહીંયા આટલો ટુકડો નાખું છું. આમ અથાણું એટલું મસ્ત બને છે કે આપણે જો શાક કે એવું કંઈ ના બનાવવું હોય તો પણ ચાલે, તો પણ આપણે રોટલી સાથે ખાઈ શકીએ છીએ. આપણે બધું સરસ ચોપ કરી લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું આપણે લસણ અને મરચાંને. અહીંયા મેં ત્રણ મોટી ચમચી અચાર મસાલો લીધો છે, જે આપણે ગોળ કેરીનો આવે એ, અને એ આપણે આમાં નાખી દેવાનો છે. અને બીજું મરચું આપણે નાખીશું, પણ અહીંયા આ આ મસાલાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. સરસ મિક્સ કરી લઈશું. આ મસાલો આપણે તરત ભેળવી દેવાથી આપણા મરચાં કાળા નથી પડતા. જો આપણે વાર કરીશું આ ભેળવવામાં તો મરચાં કાળા પડી જશે અને આપણે અથાણું પણ કાળું બનશે. એટલા માટે આ મસાલો આપણે ભેળવી દેવાનો છે. પછી આપણે બીજા મસાલા નાખીશું, પણ એ પછી નાખીશું. પહેલાં મસાલો આપણે બધો ભેળવી દઈશું. તો આપણે બીજા મસાલા નાખીશું. અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર ને થોડી એવી બે ચપટી જેવી હળદર નાખીશું. થોડું અમથું મીઠું નાખીશું, કેમ કે આપણે આચાર મસાલો નાખ્યો એમાં પણ મીઠું હોય છે, એટલા માટે આપણે થોડુંક મીઠું નાખીશું. અથાણામાં થોડુંક મીઠું આગળ પડતું હોય છે. આ પણ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે આને એક બાજુ મૂકી દઈશું અને આપણે હવે અથાણા માટેનો વઘાર કરીશું. આપણે ગેસ ઉપર વઘાર્યું ગરમ થવા મૂકી દીધું છે અને આપણે એમાં બસો ગ્રામ જેવું તલનું તેલ નાખીશું. તમારે તલના તેલની જગ્યાએ હરસ્યું લેવું હોય તો એ પણ લઈ શકો છો, સિંગ તેલમાં પણ તમે બનાવી શકો છો. પણ જો તલનું તેલ કે હરસ્યું હોય તો ત્યાં સુધી હરસ્યું જ નાખવાનું, કેમ કે એનો સ્વાદ બહુ જ મસ્ત આવતો હોય છે અથાણામાં. સરસ આપણે ધુમાડા નીકળે ત્યાં સુધી આપણે આને ગરમ કરી લઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં એક ચમચી ભરીને રાઈ નાખીશું. ફૂટી જાય એટલે આપણે એમાં એક ચમચી જીરું નાખીશું અને એક ચમચી જેટલો અજમો નાખીશું અને એક ચમચી હિંગ નાખીશું. આ રીતે હવે આપણે આ ગરમ ગરમ વઘાર આપણે આપણા મરચાં ઉપર નાખી દઈશું, જેથી કરીને આપણા મરચાં મસ્ત ચડી જશે. અને આ અથાણું તમે તરત ખાઈ શકો છો અને જો એક દિવસ રાખીને ખાવ તો બહુ જ મસ્ત લાગે છે. તો તમારે તરત ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. એટલું મસ્ત બને છે કે બધાને ઘરમાં ભાવશે. આપણે તલનું તેલ હોય એટલે એમાં ફીણ આવતા હોય છે, એટલે આપણે ધ્યાનથી બાજુમાં કંઈક વાસણ રાખવાનું, જો ઉભરાય તો આપણે એમાં મૂકી શકીએ. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને આપણે આને ઢાંકીને દિવસ માટે રહેવા દઈશું. અને જો તમારે તરત ખાવું હોય તો પણ ખાઈ શકો છો, પણ એક દિવસ જતો રહે એટલે બહુ જ મસ્ત એનો સ્વાદ આવે છે અને એકદમ મરચાં કૂણા પડી જાય છે અને બધો ફ્લેવર મસાલાનો પણ સરસ અથાણામાં આપણે આવી જાય છે. અને આ અથાણું તમે જો તમારે બાર મહિના સુધી રાખવું હોય તો પણ તમે રાખી શકો છો, પણ તો તમારે હવે ઠંડુ થાય એટલે પછી એમાં એકથી બે ચમચી જેટલું વિનેગર નાખી દેવાનું. અને જો તમારે વિનેગર ના નાખવું હોય તો લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ તો પછી તમારે ફ્રીજમાં રાખવાનું છે. અને મારે તો એક મહિનો તો માન ચાલશે, એટલા માટે હું લીંબુ કે વિનેગર કશું નથી નાખવાની. જો તમારે લાંબો ટાઈમ સુધી રાખવું હોય તો તમારે આમાં લીંબુ અથવા તો વિનેગર નાખવું જરૂરી છે. સરસ બધું આપણે મિક્સ કરી લીધું છે. અત્યારે આપણે તેલ નહીં દેખાય, પણ જેમ મરચાં કૂણા પડશે અને અથાણું સરસ પાકી જશે એટલે આપણને તેલ છૂટું પડતું લાગશે. હવે આપણને સરસ ઢાંકી અને એક દિવસ માટે રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચલાવવું હોય તો ચલાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો આપણે એક દિવસ રહેવા દીધું છે તો કેટલું મસ્ત આપણા અથાણા ઉપર તેલ આવી ગયું છે. એકદમ આપણા મરચાં પણ સરસ કૂણા પડી ગયા છે. અને હવે તમે આને ખાઈ શકો છો. રોટલી, ભાખરી કે થેપલા સાથે તો બહુ જ મસ્ત લાગે છે આ અથાણું. તો જો તમને મારી આ રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો અને આખો વીડિયો જરૂરથી જોવો, કેમ કે તમે આખો વીડિયો નહીં જુઓ તો તમને રેસીપીમાં કંઈ ખબર નહીં પડે અને અમુક વસ્તુ તમારાથી છૂટી જશે, પછી આવીને જેવી હું બનાવું એવી રેસીપી નહીં બને. તો એક વાત કે તમે જરૂરથી આખો વીડિયો જરૂરથી જોતા રહેજો. હવે આપણે આને એરટાઈટ બરણીમાં ભરીને ફ્રીજમાં પણ તમે રાખી શકો છો અને બારે પણ એક મહિના સુધી તમે રાખી શકો છો. અને જો તમારે આખા વરસ માટે રાખવું હોય તો તમારે આને લીંબુ અથવા તો વિનેગર નાખવાનું, જેથી કરીને આખું વરસ તમારે આ અથાણું નહીં બગડે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે ઘરમાં બધાને ભાવે એવું લસણ અને લીલા મરચાંનું અથાણું, જેને તમે ચટ રોટલી, ભાખરી કે બાજરીના રોટલા સાથે કે થેપલા સાથે ખાઈ શકો છો. તો એક વખત તમે જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ અથાણું તમે એક વખત જરૂરથી બનાવજો. આવજો ને જય શ્રી કૃષ્ણ બધાને.